એક ભાઈની ઘેરે રાતે 12 વાગ્યે મહેમાન આવ્યો. જોજો, રાતે 12 વાગ્યે મહેમાન આવ્યો, ડોરવેલ દબાવ્યો, ગરધણીએ દરવાજો ખોલ્યો. પછી તો વંચિતા મહેમાન આવે એટલે તો ધરારામાં પરાણે એર હોસ્ટેસ જેમ દાંત કાઢે એમ જ કાઢવાના. એટલે ગરધણી મીડો દાંત, ઓહો પધારો પધારો પધારો, બહુ સરસ, બહુ મજા આવી, લ્યો કેદુના રાહ જોતા હતા. મને થતું જ હતું આ સવારમાં તમને ફોન કરવાનો જ હતો કે કેમ હમણાં નથી આવતા. બોલો કે હું પહેલી વાર આવ્યો, હું તો ફોનમાં વાત કરું, હું તો પહેલી વાર આવ્યો તારા ઘરે. સારું સારું, બેસો બેસો, પાણી પાયું. પછી ગરધણીને એવું થયું કે અત્યારે 12 વાગે આવ્યો તો થોડો જમ્યા વગેરે આવ્યો હોય, તો આમ ખાલી કહેવા પૂરતો કે મિત્ર જમવાનું કેમ છે? બોલો કે બાકી બાકી કીધું, ઢીલો પીડ્યો. આ 12 વાગ્યા બાકી, બિચારાનું નહોતું હાલતું કાંઈ ઘરે. પણ હિંમત હું આવી ખબર કે મહેમાનની હાજરીમાં થોડી કાંઈ કહેશે મને. એટલે અવાજ કર્યો, સાંભળો છો? હા સાંભળું છું, બોલો શું છે? જાગો છો? જાગતી હોવ તો જ બોલતી હોવ ને, નકર મારું ભૂત બોલે કાંઈ. એક ભાઈએ તો એની પત્નીનું નામ ગૂગલ રાખ્યું. કે કોકે પૂછ્યું કે તમે ગૂગલ કેમ રાખ્યું? હતા કે એક પ્રશ્ન પૂછું ને 100 જવાબ આપે. આ મહેમાન આવ્યા હતા કે હા મેં ભાળ્યા જોયા મેં, કે પણ જમવાનું બાકી છે. કે સવારે નાસ્તા અરે આ ધર્મશાળા નથી, મન ફાવે એમ દોડ્યા આવે. અરે કે પણ મારો મિત્ર, તમારો મિત્ર હોય તો એ સવારે નાસ્તો ન કરે? અત્યારે ન જમે તો શું ગુજરી જશે? હવે મહેમાન સાંભળે એમ ઝપટ બોલે, ઓલાને લાઈટ જાય ને આવે, લાઈટ જાય ને આવે. અરે પણ તું સમજે છો હું ખોટું ખોટું નથી કેતો, હકીકત આવ્યા છે. બિચારો મજાક નથી કરતો, સાંભળ, હકીકત આવ્યા છે. કે પણ હકીકત મેં જોયા જ છે, એ હવારે નાસ્તા અરે કે પણ ભૂખ્યા થોડા સુવે, એનો બાપે હુવે. હવે મહેમાનના બાપ સુધી વાત ગઈ હો. અને પછી તો ગરદડીને પગથી માથે ને માથેથી રેમાન ગઈ. મારા મિત્રની હાજરીમાં મારું અપમાન ને મારા મહેમાનનું અપમાન, ઊભી રહેજે એમ કરી મારવા દોટ દીધી. મારવા જ્યાં દોટ દીધી ને ત્યાં ગરદણી જે મહેમાન હતો ને બહુ હોશિયાર હતો, એણે પકડી લીધો. અને આપણા પુરુષના મીટર નોખા છે, કોઈક પકડે ને એમ ડબલ થાય. જોજો કોઈ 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 પુરુષ આમ રોડ ઉપર અમુક કોક કોક જો બાંધતા હોય તો પકડી રાખશો ને તો ખીચા ફાડી નાખશે, મૂકી દે મૂકી દે.
પછી તમે એને મૂકી દો ને તો ઢીલો પડી જાય. પછી ઊભો પકડ્યો, હવે આવી જાય આબુ રોડ બાજુ. હવે આગળ જ પકડ્યો નતો માનતો. એમ મહેમાન હોશિયાર, એને પકડ્યો ગરધણી ડબલ થયો. રહેવા દે મિત્ર, રહેવા દે. ઓલો કે ના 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 કરતા બે રૂમમાં જ્યાં બેન બેઠા હતા ત્યાં જઈને ઓલા એના પતિએ એક ઠપાટ મૂકી અને લાઇટ ગઈ. 15 મિનિટ પછી લાઇટ આવી ત્યારે ખૂણામાં બેઠા બેઠા બેન રડતા હતા ને એટલું જ બોલ્યા કે કોઈ દી નહીં, આજ પહેલી વાર તમારી સામે બોલી, એમાં 15 ધોલ ને 2 પાટું મારી લીધી. ઓલો કે મેં તો એક જ મારી, બાકીની ઝપટ મહેમાન અંધારામાં ઝપટ બોલાવી ગયો. બોલો, હવે આ ઘેરે આવીને પાટા મારી જાય ને મહેમાન કહેવાય કે માવઠા કહેવાય? નહીં, સમજણ વહેલી આવે તો બહુ મજા આવે સાહેબ. અમે કાલે જ હું જુનાગઢ હતો, ગીરમાં હું બહુ ફરું, મને મજા આવે ઘર સિવાય. હવે તમે જો, મેં ઘર સિવાય કીધું તો બધાએ તાળીઓ પાડી. એનું કારણ એ છે કે ઘરે પણ આપણી માતા હોય એટલી હોશિયાર છે સાહેબ. હા, આ દેશ તો માતૃત્વનો દેશ છે ને. આ એક જ ભારત એવો દેશ છે કે જ્યાં શક્તિની પૂજા થાય છે. અને જે પુરુષ કોણ, આ પુરુષ કોણ મોટો? જેના ઘરમાં સ્ત્રી જેની મજબૂત તાકાત એ પુરુષ મોટો. જેની અર્ધાંગના મોટી, એના વિચાર મોટા, એ મોટો. આ ભોળાનાથ મોટા શું કામ કહેવાય બધાય કરતા? કારણ કે ઉમા એની બાજુમાં બેઠી છે. ભવાની વિવાદે વિષાદે પ્રમાદે પ્રવાસે જલે શાનલે પર્વત શત્રુ મધ્ય યારણે ચરણે સદામાં પ્રપાહી ગતિસ્ત્વમ ગતિસ્ત્વમ તમેકા ભવાની. કારણ કે બાજુમાં ભવાની બેઠી છે, ઉમા બેઠી છે. તમામ શક્તિઓમાં પ્રથમ કોઈ નામ હોય તો ઉમા છે. હિમાચલમાં ભગવતી જ્યારે એમ કહેવાય કે યજ્ઞમાં જ્યારે સતીએ પડતું મૂક્યું અને બીજો જન્મ જ્યારે હિમાલયના ઘરે લીધો ત્યારે જન્મની સાથે કોઈ નામ હોય તો ઉમા. અને મહાદેવે વધારે વધારે એના મુખેથી નામ લીધું હોય તો ઉમા. જ્યારે જ્યારે પાર્વતીને બોલાવવાનું થયું, પાર્વતી તો તપ કર્યા પછી નામ આવ્યું, પણ બાલ્ય અવસ્થામાં નામ હતું ઉમા. અને એ નામ મહાદેવને બહુ ગમતું, એટલે જ્યારે જ્યારે કંઈ બોલાવવાનું થાય ત્યારે મહાદેવ ઉમા તરીકે બોલાવતા હતા. રામાયણનો કોઈ પણ સોપાઈ લઈ લ્યો ભગવાન શિવની, એ ઉમા કહું મેં અનુભવ અપના. આ ભગવાન શિવ બોલે, હે ઉમા, હે પાર્વતી, ઉમા કહું મેં અનુભવ અપના, સત હરિ ભજન જગત સબ સપના. એટલે મહાદેવ મોટા છે, બાજુમાં પાર્વતી ઉમા બેઠી છે. રામ મોટા છે, એને આપણે બધા ભગવાન કહીએ છીએ. શું કામ? એની બાજુમાં કહેવાય કે મારી તમારી જગદંબા જગતજનની જાનકી બેઠી છે.
અને દરેકના ઘરે જો સવારમાં માં ઊભી થાય એટલે અષ્ટભુજા છે, આઠ આઠ કામ કરતી જતી હોય. ઘડીક છોકરાઓને નવરાવતી જાય, પાછી ચા નાસ્તો કરતી જાય. સવારમાં જો શક્તિના રૂપ છે. બાપની ઘરે હોય ત્યારે બાલિકા છે, કુંવારી છે ત્યારે ઉમા છે, પણ લગ્ન થાય એટલે હવારમાં જાગે એટલે સીધી અષ્ટભુજા. ઘડીક આમ કામ કરતી જાય, ઘડીક સુલાનું કામ કરતી જાય, ઘડીક છોકરાઓને હાચવતી જાય, એને તૈયાર કરતી જાય, ત્યાં સ્કૂલનો ટાઈમ થઈ જાય એને છોકરાઓને તૈયાર કરતી જાય, ત્યાં ઓલા ઘૂઘુને ઓફિસનો ટાઈમ થઈ જાય એ ઘૂઘુનું ટિફિન તૈયાર કરતી જાય. આઠ આઠ હાથે કામ કરતી હોય એ સવારના પહોરમાં જગદંબા અષ્ટભુજા છે. રસોડામાં રાંધતી હોય ત્યારે અન્નપૂર્ણા છે. કરકસર કરીને ઘરની સંપત્તિનું ધ્યાન રાખતી હોય ત્યારે લક્ષ્મી છે. અને ભૂલથી એના પતિએ એના બાપુજીનું ને એના ભાઈની ખરાબ વાત કરી તો ચંડી છે. આ નરું સત્ય છે. અને આપણે પુરુષો ભાગશાળી છે, આપણા બધાય રૂપના દર્શન થાય. બોલો, રામ મહાન છે તેના ઘરમાં માં જાનકી બેઠી છે. ભગવાન કૃષ્ણ મોટા છે તો બાજુમાં વામ ભાગે રાણી રાધિકા બિરાજે છે. જો કૃષ્ણના જીવનમાં રાધાને આવ્યા હોત ને તો એ કૃષ્ણ આધા હોત. આ મને એ નથી સમજાતું કોણે એવું કર્યું કે ભજન કરવું હોય, ભક્તિ કરવી હોય એને કુંવારા રહેવું. એ મને આમાં ભગવાન જેટલાને મળ્યો છે ને એ કે કુંવારા નથી મળ્યો, પરણેલાને જ ભગવાન મળ્યો છે. શેઠ સગાળશાને મળ્યો, નરસિંહ મહેતા પરણેલા, મીરાબાઈ પરણેલા. હા, ગ્રસ્થાશ્રમને પહેલો આશ્રમ કહેવામાં આવ્યો, એને જ ભગવાન મળ્યો છે. હા, એ સંન્યાસ આશ્રમ છે જ 100%, એને પ્રણામ. પણ ઘણા એમ કે તુમ સંસારીઓ કો તુમકો ક્યાં પતા ચલે એમ કે. આપણે એમ કહીએ ને ઘણા ને બાપુ જય સિયારામ, અરે જય સિયારામ વાલે જાઓ, તુમ સંસારીઓ કો ક્યાં પતા ચલે. લે, એટલે અમે સંસારીઓ એમ ફાળા અમારી પાસે કરો છો ને સંસારીઓ મોળા હોય નહીં. એ યોગની ધારા આખી જુદી વસ્તુ છે. પણ ભગવાન સાહેબ મળ્યો તો સંસારીઓને જ મળ્યો છે, એ વાત 100% જેને મૂળ વાત ઉપર આવું સાહેબ, કે જેના ઘરમાં જેની પત્ની સારા એ પુરુષ મોટો. એટલે હંમેશા મોટા પુરુષો જ્યારે પોતાની પ્રગતિ વિશે જ્યારે ભાષણ કરતા હોય ત્યારે અવશ્ય એના પત્નીનું નામ લે કે મને જો આવી પત્ની ન મળી હોત તો હું આ કાર્યક્ષેત્રમાં સફળ ન થયો હોત.
રામની ઘેરે માં જાનકી જો આવી રીતે રહ્યા અને 14 વર્ષ વનમાં હાર્યા હાલ્યા, આખી રામાયણમાં કઈ જગ્યાએ સાહેબ રામનું ખરાબ બોલ્યા કયો? એ નહીં, પણ 5 પાંડવોને દ્રૌપદીને જુગઠુમાં હારી ગયા અને જુગઠુમાં હાર્યા પછી ઘણા મહાભારતના પ્રસંગોમાં માણસો વાતો કરે કે ભીષ્મ બેઠા છે તોય કોઈ અટકાવતા નથી. નહીં ભાઈ, હારી ચૂક્યા છે. પણ દ્રૌપદીનો પ્રશ્ન એટલો જ હતો કે હું ભીષ્મને પ્રશ્ન કરું છું કે પાંડવો મારા પતિ પેલા હરાણા કે હું? તા કે તમારા પતિ. મારા પતિ હારી ગયા અને તમારા એ શું કહેવાય? તા કે ગુલામ. તા કે દ્રૌપદીનો પ્રશ્ન એ છે, હું તો જ્યાં ત્યારે જુગઠુમાં મુકાણી નહોતી ને કે નહીં? તો હું જુગઠુમાં નહોતી મુકાણી, મને નહોતા હાર્યા ત્યારે હું શું હતી? તા કે હસ્તિનાપુરની પુત્ર વધુ. દાદા ભીષ્મ મને જવાબ દે કે તમારા હસ્તિનાપુરના ગુલામો તમારી પુત્રવધુઓને દાવમાં મૂકી શકે? અને વિદુર ઊભા થઈને વયા ગયા હતા, તું સાચી છો બેટા. અને જેના ધણીએ જુગારમાં હારી ગયા હોય અને એને જ્યારે મુક્ત કરવામાં આવે એને એમ કે દ્રૌપદી દીકરી, ધૃતરાષ્ટ્ર અને ગાંધારી અને દાદો ભીષ્મ ત્રણેય એમ કહે છે કે તું માગી લે, તારે શું જોવે? હસ્તિનાપુરની ગાદી આપી દે બેટા, પણ તું શ્રાપ ના આપતી. સાવધાન દીકરી, માગ તારે શું જોવે? સાંભળજો, મારા ભારત વર્ષની ગરિમા હું છે એ કહું છું તમને. તો દ્રૌપદી બધું માગી શકતી હતી અને જેના ધણીએ દાવમાં મૂકી દીધી હોય એ પતિ ઉપર ક્રોધ ન ચડ્યો હોય? પણ બિલકુલ નહીં. પહેલું વહેલું જો કઈ દ્રૌપદીએ માગ્યું હોય ને તો ધૃતરાષ્ટ્રને ગાંધારી સામે હાથ જોડી અને ભારત વર્ષની દ્રૌપદી એટલું બોલી હતી કે પહેલા મારા પતિને છૂટા કરો, એને ગુલામમાલી મુક્ત કરો. આ નિયમ છે સાહેબ. જેના જો અને હારા હોય તો જ તે ઘેરે મહેમાન લઈ જવાય ને. એક ભાઈ ઘેરે ફોન કર્યો, 5 મહેમાન લઈને આવું છું, રસોઈ તૈયાર રાખજો. તો સામેલી ઝીણા અવાજમાં જવાબ આવ્યો, એ સુવિધા આપકે ટેલિફોન મેં ઉપલબ્ધ નહીં હૈ. હા, એટલે આપણે અહીંયા જો ભાઈ, આ મહેમાન પ્રથા તો ઘેરે રાંધવા વાળા હોય તો જ મહેમાન આવે ને. આપણા ઘરે રાંધી શકતા હોય તો જ મહેમાનની પ્રથા હોય ને. કયો ઘર એવું હોય કે ત્યાં મહેમાન ન આવતા હોય? મને કયો. આવો ફોનમાં જવાબ દેનારા હોય ત્યાં મહેમાન ન આવે. તો આપણું ગુજરાત છે ને એ આશરાનું ભરેલું છે, મહેમાનોનું ભરેલું છે.